આજે હું તમારા માટે લઈને આવ્યો છું એક નવી જ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બાની જૂની રીતે ગુજરાતી ટ્રેડિશનલ સ્ટાઇલથી બનતું ગોળ કેરીના અથાણાની રેસીપી. બધા જ ગુજરાતીઓના ઘરમાં બનતું ગોળ કેરીનું ગળ્યું અથાણું આજે આપણે બાના પરફેક્ટ ગોળ અને કેરી ગુંદાના માપ સાથે બનાવશું. બાની આખા વર્ષ માટે સ્ટોર કરવાની બધી ટીપ સાથે થેપલા, રોટલી અને મુઠિયા સાથે ખાવાની મજા આવે તેવા બાની જૂની રીતે તૈયાર થતા ટેસ્ટી અને ચટકેદાર ગોળ કેરીના અથાણાની રેસીપી શરૂ કરીએ પરફેક્ટ માપ સાથે. અમારા બાની વર્ષો જૂની રીતથી જે આખા વર્ષ માટે બધાની ફેવરેટ ગોળ કેરી બનાવવા માટે અમે અહીંયા બે નંગ અને વજનમાં એક કિલો રાજાપુરી કેરી લીધી છે. તમે રાજાપુરી કેરીની જગ્યાએ કોઈ પણ કાચી કેરીનો ઉપયોગ કરી શકો છો, પણ જો આખા વર્ષ માટે અથાણું બનાવવું હોય તો હંમેશા રાજાપુરી કેરીનો ઉપયોગ કરવો, જેમાં ખટાશનું પ્રમાણ થોડું વધારે હોય છે અને કેરી કાચી અને કડક હોય તેવી કેરીની પસંદગી કરવી. અમે અહીંયા આ રીતના માર્કેટમાંથી જ કેરીની છાલ અને ગોઠલી સાથે મીડિયમ સાઇઝના ટુકડા કરાવી લીધા છે, જે તમને માર્કેટમાંથી તમને આસાનીથી કરી આપતા હોય છે. તો આ રીતે કેરીના છાલ સાથે પીસને રાખશો તો અથાણું આખા વર્ષ માટે બગડશે નહીં. અને તેની સામે એક કિલો ગુંદા લીધા છે અને આ રીતના મીડિયમ સાઇઝના અને લીલા ગુંદાની પસંદગી કરવી. ગોળ કેરીના અથાણામાં ગુંદા નાખવા ટોટલી ઓપ્શનલ હોય છે, જેને તમે ગોળ કેરીના અથાણામાં ન નાખો તો પણ ચાલે, પણ ગુંદાને ગોળ કેરીમાં એડ કરવાથી ગોળ કેરીનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે છે. અમે અહીંયા ગુંદાને ગોળ કેરીમાં એડ નથી કરવાના, પણ અમે તમને ગુંદાને કઈ રીતે ગોળ કેરીમાં એડ કરશો જેની રીત સાથે તમને સમજાવીશું, જેથી ગોળ કેરી આખા વર્ષ માટે બગડશે નહીં. તો અમે અહીંયા ગુંદા અને કેરીને સારી રીતે ચોખ્ખા પાણીએ ધોઈ લીધા છે. તો હવે કેરી ગુંદામાં મીઠું અને હળદર એડ કરીને તેને આથવાના છે. તો તેના માટે બે ચમચી મીઠું એટલે કે નમક એડ કરી દેશું. સાથે અમે અહીંયા એક ચમચી હળદર પાવડર એડ કરશું. સાથે બધા જ ગુંદાને કેરી સાથે એડ કરી દેશું અને તેમાં ડૂબાડૂબ પાણી એડ કરી દેશું. ત્યારબાદ હાથની મદદથી કેરી અને ગુંદાને ઉપર નીચે કરતા જઈ તેને આપણે હળદર અને મીઠાથી સારી રીતે કોટ કરી લેવાના છે. તો હવે બાની જૂની પદ્ધતિથી તૈયાર થતી ટેસ્ટી ગોળ કેરી માટે અમે અહીંયા એક કિલો કેરીના ટુકડા સામે એક કિલો ગોળ લીધો છે. તો છે ને એકદમ સહેલું માપ, જેટલા કિલો કેરી લેતા હોય તેટલા જ કિલો ગોળ લેવાનો છે. કેરી અને ગોળનું પ્રમાણ સરખું રાખવાનું. અને હવે ગોળને મોટી સાઈઝના વાસણમાં ગોળને ઝીણો સમાળી લેશું, જેથી તે એકદમ ફટાફટ ઓગળી શકે.
તો અહીંયા અમે ગોળને ઝીણો સમારી લીધો છે. તો એકદમ બાની જૂની પદ્ધતિથી અને એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલથી ગોળ કેરી બનાવવા માટે ગોળમાં ડૂબાડૂબ તેલ એડ કરવાનું છે. તેના માટે અમે અહીંયા ગુલાબ સિંગ તેલનો ઉપયોગ કર્યો છે, જે ડબલ ફિલ્ટર હોવાને કારણે અથાણું આખા વર્ષ માટે બગડતું નથી અને તેનો સ્વાદ અને સુગંધ અથાણામાં ખૂબ જ સરસ આવે છે. તમે તેની જગ્યાએ કોઈ પણ સિંગ તેલનો ઉપયોગ કરી શકો છો. અને હવે ગોળમાં ડૂબાડૂબ તેલ એડ કરી દઈએ. ગોળને આ રીતે તમે પહેલાં તેલમાં પલાળી દેશો તો ગોળ સારી રીતે ઓગળી જશે. તો અહીંયા ગોળમાં ડૂબાડૂબ તેલ એડ કરી દીધું છે. તો તેને ઢાંકીને એક દિવસ માટે રહેવા દેશું, જેથી તે ગોળ કેરીમાં એકદમ ફટાફટ ઓગળી જાય. તો છે ને અમારા બાની એકદમ અલગ રીત ગોળ કેરી બનાવવા માટે એક દિવસ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, હળદર મીઠા સાથે કોટ થયેલા કેરી ગુંદામાંથી બધું ખાટું પાણી નીકળી ગયું છે, એટલે કે એડ કરેલા પાણીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે મીઠા હળદર સાથે અથાઈને કેરી ગુંદામાં આ જે પાણીનો ભાગ છે તેને આપણે ગાળી લઈએ. તો તેના માટે અમે અહીંયા ડીશ પેનલની નીચે બાઉલ રાખેલું છે. હવે તેમાં કેરી ગુંદાને એડ કરી દઈએ અને તમે જોઈ શકો છો, ડીશ બેનરની મદદથી કેરી ગુંદામાં રહેલું બધું જ પાણી એકદમ સારી રીતના નીકળી ગયું છે. આ પાણીને આપણે ફેંકવાનું નથી. મેથી કેરીનું અથાણું કરવા કે બીજું ખાટું અથાણું કરવા તેનો ઉપયોગ કરી શકો છો. તો હવે કેરી ગુંદાને સુકવવા માટે અમે અહીંયા આ રીતના કોઈ પણ કોટનના ચોખ્ખા કપડા પર કેરીના પીસને આ રીતે છૂટા છૂટા ગોઠવી દઈએ. તો અહીંયા અમે બધા જ કેરીના પીસને છૂટા છૂટા ગોઠવી દીધા છે. તો હવે ગુંદાને પણ આ જ રીતના છૂટા છૂટા ગોઠવી દેશું. તો આપણા કેરી અને ગુંદા ડ્રાય થાય છે, એટલે કે સુકાય છે, ત્યાં સુધી આપણે ગોળ કેરીમાં એડ કરવાનો સંભાર મસાલો કે પછી આચાર મસાલો પલાળેલા ગોળમાં આપણે એડ કરવાનો છે. તો આપણે તેને જોઈ લેશું. તેના માટે અડધો કિલો ધાણાના કુડિયા લીધા છે, જેને અમે મિક્સર જારમાં કચરા પીસી લીધા છે. ટ્રેડિશનલી ગોળ કેરીના અથાણામાં ધાણાના કુડિયાનો ઉપયોગ કરવામાં આવે છે, જેનો સ્વાદ ગોળ કેરીમાં એકદમ સરસ લાગે છે. કિલો એક રાઈના કુડિયા લીધા છે, તેને પણ અમે મિક્સર જારમાં જ કચરા પીસી લીધા છે. દોઢસો ગ્રામ મેથીના કુડિયા, એક મુઠ્ઠી લીલી વરિયાળી. લીલી વરિયાળી ગોળ કેરીમાં એડ કરવી ઓપ્શનલ છે, પણ તેનો સ્વાદ ગોળ કેરીમાં એકદમ સરસ લાગે છે. એક મુઠ્ઠી મરીના દાણા, એક મુઠ્ઠી આખા ધાણા. તો હવે બધી જ વસ્તુ પલાળેલા ગોળમાં એડ કરવાની છે. તો ગોળને એક દિવસ થઈ ગયો છે અને ગોળ સારી રીતના તેલ સાથે ભળી ગયો છે. તો હવે બધી જ વસ્તુને તેલ અને ગોળમાં એડ કરી દઈશું. તો છે ને અમારા બાની એકદમ જૂની અને સરળ રીત ગોળ કેરી બનાવવા માટે. તો આ રીતે ગોળ કેરી બનાવીને તમે જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા અમે મેથીના કુડિયા, ધાણાના કુડિયા અને રાઈના કુડિયા એડ કરી દીધા છે. તો હાથની મદદથી બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. તો સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે તેમાં આખા ધાણા એડ કરી દેશું. ત્યારબાદ લીલી વરિયાળી એડ કરી, આખા મરીના દાણા એડ કરી મિક્સ કરી લેશું.
તો અહીંયા સારી રીતના મિક્સ કરી લીધું છે. તો કેરી ગુંદાને જોઈ લઈએ. તો લગભગ ચારથી પાંચ કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કેરીના પીસ અને ગુંદા ડ્રાય થઈ ગયા છે. તો હવે ગોળ કેરીમાં ગુંદા કઈ રીતે એડ કરશો તે તમને જણાવી દઈએ. તો સૌ પ્રથમ ગુંદામાં રહેલા ઉપરના ઠીડિયાનો ભાગ કાઢી તેને કપડાની મદદથી સારી રીતના લૂઈ લેશું. જો કેરી ગુંદામાં જરા પણ પાણીનો ભાગ રહેશે તો આખા વર્ષ માટે અથાણું બગડી જશે. તો આ જ રીતે બધા જ ગુંદામાંથી ઉપરના ઠીડિયાનો ભાગ કાઢી કપડાની મદદથી સારી રીતે લૂઈને બધા જ ગુંદાને તૈયાર કરી લેશું. તો હવે ગુંદામાં વચ્ચે રહેલા ઠળિયાનો ભાગ કાઢવા માટે ગુંદાના ઉપરના ભાગને આ રીતે ગોઠવીએ અને દસ્તાની મદદથી તેની ઉપર સહેજ પ્રેસ કરીએ તો તમે જોઈ શકો છો ગુંદો એકદમ સહેલાઈથી અડધા ભાગમાંથી તૂટી ગયું છે. અને ગુંદાને હાથની મદદથી આ રીતના બે ભાગમાં ડિવાઈડ કરી દેશું અને વચ્ચે રહેલા ઠળિયાને આ રીતના કાઢી લેશું. અને ગુંદામાં થોડું મીઠું લગાડી તેને ડીશ બેનરમાં આખી રાત માટે પંખા નીચે સૂકવી લેશું, જેથી ગુંદામાં રહેલો ચિકાસનો ભાગ દૂર થઈ જાય. જો તમારે ગોળ કેરીમાં ગુંદા એડ કરવા હોય તો આ પ્રોસેસ કરવાનું ભૂલતા નહીં. અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો, ગુંદામાં જરા પણ ચિકાસનો ભાગ રહેશે તો આખા વર્ષ માટે ગોળ કેરી બગડી જવાની સંભાવના રહેતી હોય છે. આખી રાત માટે સુકાવેલા ગુંદા સુકાઈ ગયા પછી તમે ગોળ કેરીમાં એડ કરી શકો છો. તો હવે આપણે ટેસ્ટી ગોળ કેરીમાં મસાલા એડ કરી દઈશું. તો સૌ પ્રથમ મસાલામાં એક ચમચી હળદર પાવડર, એક ચમચી મીઠું એટલે કે નમક, જેને તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો, બે ચમચી હિંગ. અથાણું બનાવતી વખતે હંમેશા ફ્રેશ હિંગનો જ ઉપયોગ કરવો. તો હવે તેને સારી રીતના હાથની મદદથી મિક્સ કરી લેશું. તો હવે ટેસ્ટી ગોળ કેરીમાં એક કપ અને વજનમાં સો ગ્રામ લાલ મરચું પાવડર એડ કરશું અને તેને પણ સારી રીતના હાથની મદદથી મિક્સ કરી લેશું. તો આ જ રીતે મસાલા એડ કરતા જશું અને તેને સારી રીતના મિક્સ કરતા જશું, જેથી દરેક મસાલાની ફ્લેવર ગોળ અને બધી જ વસ્તુ સાથે સારી રીતના ભળી જાય. તો હવે કેરીના પીસ એડ કરી મિક્સ કરી લેશું. આ સમયે તમે ગુંદાને પણ એડ કરી શકો છો. જે તમને પ્રોસેસ કરીને બતાવી તે પ્રમાણે ગુંદામાં રહેલી ચિકાસ દૂર થાય પછી તમે ગુંદાને એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો ગોળ કેરી અને બધા જ મસાલો એકદમ સારી રીતના ભળી ગયો છે. તો હવે આ સમયે અડધો કપ તેલ એડ કરશું. ઉપરથી આ રીતે તેલ એડ કરવું ખૂબ જ જરૂરી છે. તેલને લીધે અથાણામાં ક્યારે પણ ફૂગ નહીં વળે અને તે જરા પણ બગડશે નહીં. તો હવે ઉપરથી એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરશું, જેથી ગોળ કેરીનો કલર ખૂબ જ સારો આવે. તો હવે ગોળ કેરીને ચમચાની મદદથી ઉપર નીચે આ રીતે કરી બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. તો અહીંયા બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે ગોળ કેરીનું અથાણું તૈયાર કરવા અને ગોળને સારી રીતે મેલ્ટ કરવા તપેલાને ઢાંકી દઈશું અને ઢાંકેલા તપેલાને પાંચથી છ દિવસ માટે રાખવાનું છે.
તો પાંચથી છ દિવસ થઈ ગયા છે, તો ગોળ કેરીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, ગોળ કેરીમાં એડ કરેલો બધો જ ગોળ સારી રીતના ઓગળી ગયો છે અને મસાલાના ફ્લેવર અથાણા સાથે સારી રીતના ભળી ગયા છે. તો બાની જૂની પદ્ધતિથી એકદમ ટેસ્ટી અને ઘર જતું તૈયાર થયેલા ગોળ કેરીના અથાણાને તમે આ રીતની કોઈ પણ એરટાઈટ કાચની બરણીમાં આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો આખા વર્ષ માટે બધા જ ગુજરાતીઓના ઘરોમાં આ ગોળ કેરીનું અથાણું બનતું જ હોય છે. તો અમારા બાની આ રીતથી તૈયાર કરેલા ગોળ કેરીના અથાણાને તમે ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો તમને અમારી આ બાની જૂની રીતથી ગોળ કેરીની રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરી કોમેન્ટ કરજો અને અમારી આ રેસીપીને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.